નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલી સાંકરદા રોડ ઉપર વહન કરી રહેલા ડમ્પરમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. સાવલી સાંકરદા રોડ ઉપર સાંકરદા ગામ નજીક એક ડમ્પર પસાર થઈ રહ્યું હતું, જેમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાને પરિણામે ડ્રાઈવરે સમયસર કેબિનમાંથી બહાર કૂદી પડતા દુર્ઘટના ટળી હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડના લાશ્કરોએ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. પ્રારંભિક તારણ મુજબ શોર્ટ સર્કિટને પરિણામે આ આગ લાગી હોવાની શક્યતા વર્તાઈ રહી છે. જો કે ડમ્પરમાં જે રીતે આગ લાગી હતી એને પરિણામે થોડાક સમય માટે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.